દેવાः ભદ્રં પશ્યેર્માક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈસ્તુષ્ટુવાંસસ્તનૂભિઃ વ્યશેમ દેવહિतं યદાયુઃ. બોલીએ માંધાતા મહારાજની જય, વેલનાથ બાપાની જય, આદ્ય
આજ રોજ ચોટીલા મુકામે કોળી ને ઠાકોર સમાજના મહંત ઋષિ ભારતી બાપુના અધ્યક્ષસ્થાને ગુજરાતભરના વિવિધ કોળી અને ઠાકોર સમાજના સંગઠનોના વડાને એકત્રિત કરી એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર ગુજરાતની અંદર 38% એટલે કે 2.5 કરોડ જેવી વસ્તી હોય તેમ છતાં આ સમાજની અંદર અનેક પડતર પ્રશ્નો હોય અને એના નિરાકરણ માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર સમાજની અંદર વધારેમાં વધારે શિક્ષણ મળે, અનામતની બાબત હોય એવી અનેક ચર્ચા કરવામાં આવી અને સમાજની સાથે અન્યાય થાય છે એની સાથે પૂરી તાકાતથી તમામ સંગઠનોને એક સાથે લઈ અને ગુજરાતની અંદર એક લડત લડવામાં આવશે. આગામી દિવસોની અંદર નક્કી કરવામાં આવ્યું કે બાપુના અધ્યક્ષસ્થાને ગાંધીનગર મુકામે ફરીવાર એક મિટિંગનું આયોજન કરવામાં આવશે. એમાં ગુજરાતભરની અંદર ચાલતા સમસ્ત ઠાકોર અને કોળી સમાજના તમામ સંગઠનોના વડા અને આગેવાનોને બોલાવવામાં આવશે અને ખરેખર આટલી મોટી વસ્તી હોય અને એની સાથે અન્યાય થતો હોય તો એની માટે કઈ રીતની લડત લડવી એનું તમામ પ્રકારનું ન્યાય નક્કી કરવામાં આવશે અને આગામી દિવસોની અંદર સમાજના ન્યાય માટે એક લડત લડવામાં આવશે એવું નક્કી કરવામાં આવ્યું. એક મિનિટ.
આજે ચોટીલા ખાતે અમારા કોળી અને ઠાકોર સમાજના અને મહામંડલેશ્વર એવા ઋષિ ભારતી બાપુના અધ્યક્ષસ્થાને જ્યારે આજે બેઠક મળી, બેઠકમાં સમગ્ર ગુજરાતમાંથી ઠાકોર અને કોળી સમાજના જે સંગઠનો છે એના આજે પ્રમુખો અહીંયા ઉપસ્થિત રહ્યા અને જે સમાજમાં હાલમાં અનામતની બાબત હોય, રાજકીય બાબત હોય, શૈક્ષણિક બાબત હોય અને સમાજની સુધારણા બાબતની જે ચર્ચા છે અને આવનારા સમયમાં કઈ રીતે સમાજનું ઉત્થાન થાય એના માટેની ગહન ચર્ચાઓ આજ કરવામાં આવી અને આવનારા સમયમાં ગાંધીનગર ખાતે ફરી મિટિંગ બોલાવવામાં આવશે અને ત્યારબાદ આખે આખું સમગ્ર ગુજરાત નહીં પણ સમગ્ર વર્લ્ડમાં કોળી અને ઠાકોર સમાજની એક સારું સંગઠન બને અને એ સંગઠન થકી સમાજનો ઉદ્ધાર થાય એના માટેનો અત્યારે પ્રયત્ન થઈ રહ્યા છે.
ચોટીલા મુકામે ગુજરાતમાં ઠાકોર અને કોળી સમાજના ચાલતા તમામ સંગઠનોને એક મંચ ઉપર લાવવાનો જે પ્રયત્ન કર્યો છે, સંત શ્રી ઋષિ ભારતી બાપુના અધ્યક્ષસ્થાને એક મિટિંગ થઈ અને એ મિટિંગમાં ઠાકોર અને કોળી સમાજની દશા અને દિશા નક્કી કરવા માટે અને એક કોમન એજન્ડા બનાવીને આ સમાજને તમામ ક્ષેત્રોમાં પ્રતિનિધિત્વ મળે, ભાગીદારી મળે, એના માટેની એક રણનીતિ નક્કી કરીને આગામી સમયમાં ગાંધીનગરમાં એક મિટિંગ બનાવીને એની વ્યૂહરચના સાથે આ સમાજ આગળની રણનીતિ નક્કી કરશે.
એના પત્રો આવી ગયેલા છે. હવે એના માટે થઈને આપણે જો વર્ગીકરણને વળગી રહીએ, બાકીનો એક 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 આપણું સંગઠનને અલગ કરી અને એને કોર્ટ બેટલમાં જવા દઈએ, કારણ કે સરકાર કોર્ટ બેટલમાં તો માનશે નહીં. તો આપણે ઓબીસી વર્ગીકરણ કરાવીએ તો જ આપણે નોકરીઓમાં લાભ મેળવીએ છીએ. કારણ કે અત્યારે જોવો તમે તમામ ભરતીઓ, છેલ્લે હમણાં તલાટી, મહેસૂલ તલાટીની પણ ભરતી બહાર પડતી, વિદ્યા સહાયકની ભરતી બહાર પડતી. એમાં આપણે જોવા જઈએ તો આપણા સમાજના લોકોને ફાયદો થતો નથી. એક બીએસએફમાં અમારા જ કોડીનાર તાલુકાનો એક જીવતો જાગતો દાખલો કે કોળી સમાજની દીકરી હતી, મારા બાજુના જ ગામડાની, એને 92નું મેરિટ બનતું હતું બીએસએફ, એ રહી ગઈ છે. ઈડબ્લ્યુએસમાં 71નું મેરિટ બનતું હતું, એ બેન આવી ગયા છે. તો હવે તમે વિચારો કે 71 ને 92, તો આપણને કેટલો નુકસાન થયું. તો તાત્કાલિક લાભ લેવા માટે થાય અને ઓબીસી વર્ગીકરણ એ કોર્ટ મેટર પણ આપણે નડતી નથી. તો હું જ્યાં સુધી મારો અભિપ્રાય છે.
એટલે કુવામાં હશે તો વાળામાં આવશે. તમારા જોડે પેલા રોટલા જ હત્યાવી છે, ચોથી આવા ભાગમાં. એટલે પહેલા તો 54 રોટલા લાવવાની વાત કરવી પડે અને પછી તો ભાઈ અમને પહેલા 54 અમારા ભાગના આપી દો, પછી અમે અમારી રીતે વેચી લેશું. આ વાત કરવી પડશે મિત્રો તમને. આપણે બીજું તમને કહું, ઘણા લોકો એવું કહેતા હોય છે કે ભાઈ સંવિધાનમાં ઓમ છે ને કાયદો છે ને આ બંધારણમાં ઉલ્લેખ નથી. એટલે આ પેલા સવર્ણોને.